Patanમાં તંત્રની ગંભીર બેદરકારી સામે આવી. ટેકનિકલ ખામીઓ અને ફિંગરપ્રિન્ટની સમસ્યાના કારણે ત્રણ વૃદ્ધો આધાર કાર્ડ આધાર કાર્ડમાં મૃત જાહેર થઈ જતા છેલ્લા ત્રણ મહિનાથી સરકારી સહાય અને અનાજ માટે વલખા મારી રહ્યા છે. ટેકનિકલ ખામીના લીધે જીવતા હોવા છતાં કાગળ પર મૃત્યુ પામેલા આ વૃદ્ધોનું પેન્શન અને અનાજ બંધ થઈ ગયું છે, જેના કારણે પોતાની હયાતી સાબિત કરવા માટે તેઓ કલેક્ટર કચેરીથી લઈ આધાર ઓફિસ સુધી ધક્કા ખાઈ રહ્યા છે. અનેક વખત ડોક્યુમેન્ટ જમા કરાવ્યા અને હેલ્પલાઇન પર ફોન કરવા છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ નથી આવ્યું. બીજી તરફ તંત્ર માત્ર ટેકનિકલ ઇસ્યુ કહીને આશ્વાસનો આપી રહ્યું છે. એકલવાયુ જીવન જીવતા આ વૃદ્ધો માટે સરકારી સિસ્ટમની એક નાની ભૂલ ભારે મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બનાવી રહી છે. આ વૃદ્ધો અને પાડોશીઓની માંગ છે કે તંત્ર દ્વારા વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે.
આ ધક્કા ત્રણ ચાર વખત ખાઈએ.
શું કહે છે એ લોકો?
એ લોકો કે થશે પછી. આ હમણાં આલ્યું હતું મેં કે તમે અમદાવાદ જો કે છે. હવે અમદાવાદ તો અમે ભણેલા નહીં સાહેબ, કે જોયું ના પછી અમે જઈએ.
એ શું કહે છે, તમારા આધાર કાર્ડમાં જીવતા છો કે મરેલા, શું કહે?
મારે આધાર કાર્ડમાં અંગૂઠા જ પડતા નહીં, એટલે કે તમે અમદાવાદ જાઓ કે કે આપણે કેટલી વખત સાહેબ જઈએ કે બોલો.
કે બેંકમાં પૈસા છે પણ પૈસા ઉપાડી શકતી નથી, આધાર કાર્ડનું બતાવે છે. એટલે બધે મારે આધાર કાર્ડ, આજે હું ટ્રેનમાં જાઉં તોય પણ મને આધાર કાર્ડ બતાવે બતાવવું પડે છે. એટલે હવે હું શું કરું? એટલે હું મૂંઝાઈ. એટલે હું કલેક્ટર ઓફિસમાં ગઈ ને કલેક્ટર ઓફિસવાળાએ મને એવું કીધું કે બેન, તમને મૃતક જાહેર કર્યા છે કે છે. હવે એટલે હું આવી ફફડી. હજી આજની તારીખ સુધી મને બીપી રહે છે. હું બીપીની ગોળીઓ લઉં ત્યારે હું ઊભી થઈ શકું છું.
આ ઉંમર લાયક તોતેર વર્ષના બા છે, પોતે બિચારા એકલા લડત આપીને દોડ દોડ કરે છે. તો મારે સરકારમાં એટલું કહેવું છે કે આવા ઘરડા લોકો માટે ઘરે આવે અને આવી તપાસ કરે. આ વસ્તુ એવું છે કે એમને પેન્શન આવ્યું છે પણ પોતે પૈસા ઉપાડી શકતા નથી. એક તો નિરાધાર છે, નથી એમને દીકરો કે પતિ, તો એ પૈસા વગર કેવી રીતના બે મહિનાથી ચલાવે છે એ અમે બધા બાજુમાં રહીએ છીએ એટલે અમને જાણ છે. તો સરકારને એટલી વિનંતી કે એમનું આધાર કાર્ડ ચાલુ કરી દો.
અરજદારો તરફથી જે માહિતી મળી છે કે આવી રીતે ટેકનિકલ આધારમાં ઇસ્યુના કારણે ચાર વ્યક્તિઓનું પેન્ડિંગ છે, તો એ બાબતે યુઆઈડીના અધિકારી સાથે અમારે મૌખિક વાત થઈ છે અને એ બાબતે અમે ટેકનિકલ જે પણ છે એ પ્રશ્નોનો સોલ્યુશન કરી અને બનતી ત્વરાએ એમને એમનું કામ થઈ જાય, આધાર કાર્ડમાં કામ થઈને એમને તમામ સર્વિસ મળી જાય એ બાબતે અમે પ્રયત્ન કરીશું અને એમની હાલાકી જલ્દી જ તંત્ર તરફથી દૂર કરવામાં આવશે.